Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 6 ઇંગ્લિશમાં સેમેસ્ટર 2નો fifth unit, fifth of the sixth, તેની Activity 5 અને 6નો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે એક્ટિવિટી 5ના એ ભાગ ટ્રાન્સલેશનની સમજ મેળવી હતી. જો તેને આ વિડીયો નિહાળવાનો આપને બાકી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મૂકેલી છે, જઈને આપ નિહાળીને અભ્યાસ કરી લેશો. તો આજે આપણે Activity 5 બીથી ઈ સુધી અને ત્યારબાદ એક્ટિવિટી 6નો અભ્યાસ કરીશું. તો ચાલો શરૂ કરીએ Activity 5. સૂચના જોઈએ. Write down the words from the story that start with W. તો અહીંયા આપણને આપેલા છે જે જે ખાના, એમાં એટલા અક્ષરનો આપણે સ્પેલિંગ શોધી અને આ વાર્તામાંથી લખવાનું છે જેની શરૂઆત ડબલ્યુથી થતી હોય. તો અહીંયા આપણે પહેલો જોઈશું મિત્રો, તો આવશે વન્ડરફુલ, બરાબર છે? તો આપણે આખું લખીશું WONDERFUL. બધા બ્રેકેટ્સ આપણા ફૂલ થઈ જશે. ત્યાર પછી ડબલ્યુ ઉપરથી છે, તો ત્યાં આપણે લખીશું વરી અથવા તો વેર અથવા વુડ. આ ત્રણેય વર્ડ્સ આપણને આ સ્ટોરીની અંદર આપેલા છે, એ ત્રણમાંથી કોઈ પણ તમે લખી શકો છો. થર્ડ નંબરનો છે, એની અંદર આપણે લખીશું within. Okay, within no time એવું આપેલું છે ને, તો ત્યાં વિધિન લખીશું. ત્યાર પછી જે ફોર્થ આપેલા છે એ ટાઈપનો આપણને કોઈ અક્ષર અહીંયા મળતો નથી, કોઈ શબ્દ મળતો નથી, તો અહીંયા મેં મારી રીતે લખેલું છે વોચમેન. ઓકે, ત્યાર પછી ફિફ્થ નંબર છે, તે ચાર અક્ષરનો છે. ચાર અક્ષરના ઘણા શબ્દો છે મિત્રો, જે આપણને આ સ્ટોરીમાંથી મળે છે. અહીંયા આપણે લખ્યા છે વિલ અથવા વેલ. એ સિવાય વિશ પણ લખી શકીએ છીએ, વોટ, WHAT vote પણ આવે છે, WERE વેર પણ આવે છે અને WHEN van પણ આવી શકે છે. તો ચાર લેટર્સવાળા તો ઘણા શબ્દો છે, તો તમે કોઈ પણ લખી શકો છો. ઓકે, સિક્સ નંબર છે બે અક્ષરનો, જે આપેલું છે વી. સેવન્થ નંબર છે પાંચ અક્ષરનો, પાંચ લેટરવાળો આપણે જોઈએ તો આવશે વેર અથવા તો હુઝ. આ પણ આપણને સ્ટોરીમાં આપેલા નથી, મેં મારી રીતે લખેલા છે. અને લાસ્ટ વન છે થ્રી લેટર્સનો, જે આપણને સ્ટોરીમાં આપેલો છે વે અને વોઝ બંને આપેલા છે, બંનેમાંથી ગમે તે લખી શકો છો. ત્યાર પછી જોઈએ આપણે સી, who did vote, કોણ શું કરે છે. તો જુઓ મિત્રો, અહીંયા એક્શન્સ આપેલી છે, કઈ ક્રિયાઓ છે તે આપેલું છે અને સામે કયું પાત્ર, આ સ્ટોરીની અંદર જે પાત્રો આવે છે, turtle, crow, deer, hunter, અને માઉસ. તો આ શું કાર્ય કરે છે એ કાર્યો આપેલા છે, આપણે તે કેરેક્ટરનું નામ લખવાનું રહેશે. તો ફર્સ્ટ વન આપણને આપેલું છે ક્રોલિંગ. કોણ ઘસડાઈને ચાલે છે ધીમે ધીમે? ટર્ટલ. ફ્લાઇંગ, તો કોણ ઉડી રહ્યું હતું? સમજ પડે છે ને? ક્રો. થ્રોઈંગ, કોણ ફેંકવાની ક્રિયા કરતું હતું? હન્ટર. હન્ટરે ફેંક્યો હતો ને કાચબાને. જો આપ એક્ટિવિટી 5નો ભાષાંતરનો વિડીયો નિહાળશો તો આપણને જલ્દી સમજ પડી જશે. ઇન્ફોર્મિંગ એટલે માહિતી કોણ આપતું હતું? ક્રો, કાગડાએ આપી હતી. કટિંગ, તો નેટ કાપવાનું અને સેક કાપવાનું કામ કોણે કર્યું? માઉસ. હાઇડિંગ, સંતાવાનું કામ કોણ કરે છે? ડિયર અને માઉસ, જ્યારે હન્ટર આવે છે ત્યારે. ચેઝિંગ, પીછો કોણ કરતું હતું? હન્ટર. અને વેટિંગ, રાહ કોણ જોઈ રહી હતું? તો રાહ અહીંયા માઉસ, ટર્ટલ એન્ડ ક્રો એ પોતાના ફ્રેન્ડ ડિયરની રાહ જોઈ રહ્યા હતા. ઓકે, ત્યારબાદ જોઈએ આપણે D section. Mark the sentence is true or false. અને છેલ્લા બે વાક્યોમાં ટ્રુ ઓર ફોલ્સની નિશાની કરેલી છે, તો તેના માટે યોગ્ય વાક્યો પણ આપણે શોધીને લખવાના છે. અહીંયા 1થી 8 વાક્યો આપણને આપેલા છે, ત્યાં આપણે ટ્રુ ઓર ફોલ્સની સાચી કે ખોટાની નિશાની કરવાની છે. અને છેલ્લા બે વાક્યો નથી આપ્યા, પણ એ સાચું અને ખોટું આપેલું છે, તો એ વાક્ય આપણે બનાવીને લખવાના છે. તો ચાલો શરૂ કરીએ મિત્રો. The crow and the deer were relatives. Relatives means સંબંધીઓ, સ્નેહીજનો. કાગડો અને હરણ સંબંધીઓ હતા, સાચું? ના, તે બંને મિત્રો હતા, તો અહીંયા ખોટાની નિશાની કરીશું. Second, the hunter ate the turtle. શિકારી કાચબાને ખાઈ ગયો, તો આ વાક્ય પણ ખોટું છે. The crow located the deer. કાગડાએ હરણને શોધ્યું, તો વાક્ય કેવું થશે? સાચું. ચોથું, the mouse was not ready to face the hunter. ઉંદર શિકારી સામે જવા તૈયાર નહોતો, તો અહીંયા વાક્ય ખોટું થશે. ત્યાર પછી જોઈએ પાંચમું વાક્ય. The turtle ran fast to save the deer. કાચબો ઝડપથી દોડ્યો, સાચું છે મિત્રો? ના, સ્લોલી એન્ડ સ્ટીડીલી એ ચાલતો હતો. A king trapped the deer. રાજાએ હરણને પકડ્યું હતું, સાચું છે વાક્ય? ના, ખોટું છે. The crow saved the turtle. કાગડાએ કાચબાને બચાવ્યો, તો આ વાક્ય પણ ખોટું છે, કારણ કે સેક કાપી, કોથળો કાપી અને ઉંદરે એણે બચાવ્યો હતો અને આમ તો ત્રણેય મિત્રોએ સાથે મળીને બચાવ્યો હતો. Deer ran into the bush. હરણ ઝાડવામાં સંતાઈ ગયું, તો આ વાક્ય થશે સાચું. હવે આપણે ખોટું વાક્ય લખવાનું છે, તો મિત્રો, તમે પણ તમારી રીતે બનાવી શકો છો. મેં અહીંયા મારી રીતે એક વાક્ય બનાવ્યું છે, જોઈશું આપણે. The hunter caught both a deer and a turtle.
શિકારીએ હરણ અને કાચબા બંનેને પકડી લીધા. તો વાક્ય કેવું થશે? ખોટું. હવે એ જ રીતે છેલ્લું વાક્ય સાચું હું મારી રીતે લખું છું, તમે પણ તમારી રીતે બનાવી શકો છો. The turtle walked slowly and steadily. કાચબો ધીમે ધીમે અને એક ધારી ઝડપે ચાલતો હતો. તો વાક્ય કેવું બનશે? સાચું. ત્યાર પછી જોઈએ મિત્રો, E part, answer the questions. પ્રશ્નોના ઉત્તર આપો. રાઇટ ફર્સ્ટ છે, Write down the names of main characters of the story. વાર્તાના મુખ્ય પાત્રોના નામ લખો. ઓકે, તો આપણે કયા કયા પાત્રો શીખ્યા અહીંયા? બધાને ખ્યાલ જ છે ને મિત્રો? ડિયર, હન્ટર, માઉસ, ટર્ટલ અને ક્રો. તો આ પાંચ કેરેક્ટરના નામ આપણે લખીશું. કોઈ પણ ક્રમમાં તમે લખી શકો છો: Crow, deer, turtle, mouse and hunter. Who were good friends? તો આ પાંચ કેરેક્ટર હતા, એમાંથી ગુડ ફ્રેન્ડ્સ આ ચાર હતા, હન્ટર હતો નહીં. તો આપણે અહીંયા આન્સર લખીશું: Crow, deer, turtle and the mouse were good friends. ચારેય સારા મિત્રો હતા. Third question, was there a lake in the forest? શું જંગલમાં તળાવ હતું? તો આનો આન્સર થશે, Yes, there was a lake in the forest. હા, જંગલમાં તળાવ હતું. Who cut the net? જાળ કોણે કાપી? કોણે કાપી હતી? The mouse cut the net. ઉંદરે કાપી હતી. Where did the deer hide in the end? છેલ્લે હરણ ક્યાં સંતાઈ ગયું? In the bush. In the end, અહીંયાથી આપણે લખવાનું શરૂ કરીશું જવાબ. In the end, the deer hid in a bush. Okay, તો અહીંયા આપણી Activity 5 પૂર્ણ થાય છે. Activity 6 જોઈએ. એ પાર્ટ આપેલો છે, Use the same letter two times and make a word. મતલબ એક જ અક્ષરનો બે વાર ઉપયોગ કરી અને અહીંયા આપણે અર્થયુક્ત વાક્ય, સોરી, શબ્દ બનાવવાનો છે. તો ડી ખાલી જગ્યા ખાલી જગ્યા આર. તો અહીંયા આપણે ભણ્યા ને હાલ મિત્રો, શું આવશે? DEER એટલે ડિયર. ડિયર એટલે હરણ. સેકન્ડ છે એલ ખાલી જગ્યા ખાલી જગ્યા કે, તો ત્યાં આપણે મૂકીશું ઓ, લુક, બરાબર? લુક એટલે જોવું. એના પછી થર્ડ છે એફ ખાલી જગ્યા ખાલી જગ્યા ડી, તો ત્યાં થશે ફૂડ, તો ડબલ ઓ આવશે, ફૂડ એટલે ખોરાક. અને એના પછીનો છે એફ ઓ ડબલ ખાલી જગ્યા ઓ ડબલ્યુ, તો ત્યાં આપણે લખીશું બે વાર એલ લખીશું એટલે ફોલો. ફોલો એટલે અનુસરવું. ફિફ્થ નંબર છે ટી આર અને બે ખાલી જગ્યા છે, સેમ લેટર મૂકવાનો છે મિત્રો. યાદ કરો, શું આવશે? ટ્રી થશે. બે વાર ઈ મુકાશે, ટ્રી એટલે વૃક્ષ. ત્યાર પછી છે સિક્સ નંબર એનઆઈ બે ખાલી જગ્યા એલ ઈ, તો ત્યાં આપણે બી પણ લખી શકીએ છીએ, ડબલ બી અને ડબલ ડી પણ લખી શકીએ છીએ. નીડલ એટલે સોય. ત્યાર પછી આપણે જોઈએ B, find out the animals, birds, insects. અહીંયા જે આપણને આપ્યા છે શબ્દો, એમાંથી આપણે કોઈ પણ પ્રાણી, પંખી કે જંતુનું નામ શોધી અને એનો યોગ્ય સ્પેલિંગ લખવાનો છે. જુઓ, પહેલું આપ્યું છે પ્લાન્ટ, તો પ્લાન્ટમાંથી કયું પ્રાણીનું નામ બને છે? બરાબર, એન્ટ. એન્ટ એટલે કીડી. ત્યાર પછી બીજું આપેલું છે કાવડ, તો કાવડમાંથી શું છૂટું પડે છે? આ કાઉ દેખાય છે ને મિત્રો, તો ત્યાં લખીશું કાઉ એટલે ગાય. થર્ડ નંબર છે ક્રાઉડેડ એટલે ભીડભાડવાળું, પરંતુ અહીંયા આપણે લખીશું ક્રો. એમાં તમને એ સ્પેલિંગ દેખાય જ છે. ત્યાર પછી ચોથો સ્પેલિંગ છે કેચ, તો એમાં કયા પ્રાણીનું નામ વંચાય છે? ઓકે, CAT cat. Ration, તો એમાં બરાબર RAT rate. અને છેલ્લું છે બેચ, તો તેમાં બેટ એટલે કે ચામાચીડિયું. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો આજનો વિડીયો તમને પસંદ પડ્યો હોય, તેમાં સમજ પડી હોય તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો. અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા નવા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.